પવિત્ર નવરાત્રી ના નવ દિવસ દરમિયાન જગત જનની મા જગદંબાની ઉપાસનાનું નું અને પ્રાપ્ત થાય છે ગુજરાતની જાણતી લોકગાયિકા લક્ષ્મી ગઢવીના કંઠે ગવાયેલ માતાજીનું નું છપાકરું પ્રસ્તુત છે ಾರಣ ಭೂಮಿ ಕಾರಣ ಜಗತ್ತಾರಣ మాని నాని గుట్ పరచ మరి తుసరి కవత మంద తుని నంద నామ నంద తు అలఖనంద మహనంద నా ఖాలగుని బోని చంద గట గట భవ గుంట హేతే హస కంద పూరే హర్ సింధాం అఖియా కటూ baat బజారో కి అహorat ఉమియా limboch mat matan ki uda me <laughs> જોગણી ને અર જોાસ રો શીતળા ને કોઈ પ્રાણી એ નામે ટોઈ ઉગારે મમલ પ્રોઈ સમી રંગણી સીધો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર